ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણે અત્યારના પરમાં, સવારના પરમાં આપણે આવી ગયા છીએ ધાબે. જો કેવું ધાબો મસ્ત મજાનું સાફ થઈ ગયું, પાણી આવ્યું તે વરસાદનું. જો આજે બહુ વરસાદ અંદર જો મિત્રો, કાલ છે તાજિયા, તો આપણે સ્કૂલમાં લગભગ તો એકસો દસ ટકા લગભગ તો રજા હોવી જ હવે. તો મિત્રો, તમને થતું હોય કે આના આવા કપડાં કેમ પહેરે? મિત્રો, અત્યારના પરમાં સ્કૂલ જવાનું હોય ને એટલે આવા કપડાં, સ્કૂલ ડ્રેસ છે મારો આવો. કુદરતી વાતાવરણ તમને મસ્ત મોશન શોટ બતાવી દઉં ને, મજા આવી જાય તમને. તો તમને છે ને સીધો હવે સ્કૂલેથી આવીને મળું. કેમ છો મિત્રો? આપણે ફાઇનલી અત્યારે આપણે સ્કૂલેથી આવી ગયા છે. તો મિત્રો, આપણે અત્યારે જમી લીધું, અત્યારે આપણે જવાનું છે વાડીએ. તો હાલો આપણે વાડીએ જઈએ. તો મિત્રો, આપણી આપણે આપણી બ્લેક પેન્થર લઈને નીકળી જાય છે ખેતર જવાનું. મિત્રો, આપણે વાડીએ પૂગી ગયા છીએ. આપણે વાડીએ આવી જાય તો છે ને પણ થોડો થોડો બે દી પહેલાં અમે ખાતર નાખ્યું છે ને પછી ગ્રોથ કેટલી વધી ગઈ છે. મેં એ મિની બ્લોગમાં છે ને લિંક તમને કોમેન્ટ સેક્શનમાં મળી જાય. હવે આપણે ઘર બાજુ એ જ આવી આટો આપણે આટો બાટો મારી લીધો છે, ઘરે સીધા જઈ ઘરે. મિત્રો, આપણે અત્યારે ઘરે આવી ગયા છીએ. આપણે શું કરવી જોઈ છે અત્યારે. મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ ધાબે. જુઓ તમે, ભોળાનાથના મંદિર અત્યારે વાગવા મળ્યો છે મોરલો. આગળ છે મિત્રો, જો વરસાદ આવીને જોશે, કેવું જોરદાર વાતાવરણ થઈ ગયું. જુઓ તમે, મિત્રો, રાતના સાત વાગ્યા મોરલો વાગે છે. સામે જો તમને દેખાતી હોય તો ઝૂમ કરીને બતાવું, પવન ચક્કી ફરે છે પવનની. ભાળો છો અમે? હું તો ભાળું છું, તમે ભાળતો હો તો. મિત્રો, આજના વ્લોગમાં એટલું. હું મળું તમને એક નવા vlog. Tata, bye bye, see you.